અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. વરસાદને લઈને અંબાલાલ પટેલે કરી છે આગાહી અને આજથી 3 દિવસ મધ્યપ્રદેશમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેવી આગાહી કરવામાં આવી છે અને તેની જ ભાગરૂપે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. મોટા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા, તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી. દક્ષિણ સૌરાષ્ટ્રમાં મધ્યમથી વધુ વરસાદની શક્યતા. ભાવનગર, બોટાદમાં રહેશે ભારે વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી. સાથે એ પણ જણાવ્યું કે જંબુસર, રાજપીપળા, વડોદરા, પાદરામાં પણ ગાજવીજ સાથે વરસાદ રહેશે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પંચમહાલ છે, દાહોદ છે, અરવલ્લી છે, જ્યાં પણ વરસાદની શક્યતા છે. સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા પણ વરસાદી માહોલ જામી શકે છે. તો સાથે એ પણ આગાહી કરી છે કે 17થી 24 જુલાઈ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ એ વખતે ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી.
તારીખ 9, 10, 11માં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 17 બાદ રાજ્યમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 17થી 24માં દેશ સહિત રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. એટલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતનો ભાગ અને ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં પણ વરસાદ થશે. દક્ષિણ મધ્ય ગુજરાતના દક્ષિણ ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 17થી 24નું જે વહન છે તે ભારે વરસાદ લઈને આવી રહ્યું હોય તેમ જણાય છે.